ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તક તકદીર ચિકન શોપ અને રજવાડી કેટરસને ગંદકી ફેલાવવા અંગે દસ દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો. સ્થળ પર દંડ વસૂલ કરાયો.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે અનુસંધાને તારીખ બે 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 હજાર છવ્વીસના રોજ સાંજના અરસામાં સેક્ટર આઠ વિસ્તારમાં જાહેરમાં કચરો ફેંકવા બદલ ખન્ના માર્કેટના તકદીર ચિકન શોપના માલિકને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. સેનેટરી ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશીના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર પરેશ શ્રીમાળી અને મેહુલ જેઠવાએ સ્થળ પર જઈ આ દંડની વસૂલાત કરી હતી. જાહેર માર્ગો પર ગંદકી ફેલાવતા તત્વો સામે મનપાની આ કાર્યવાહીથી અન્યમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે.
માર્કેટમાં દુકાનનું નામ શું?
એમનો એડ્રેસ બોલ.
નામ જ નથી ખબર. હું તો
તકદીરવાલા કીધું ને તમે?
એમને ના આવે, કચરો લઈને આવે, દુકાનનું નામ ખબર નથી.
આજ રોજ ખન્ના માર્કેટમાંથી આવી તકદીરવાલા દુકાનનું નામ.
કાયમ નથી જાતો અહીંયા કઈ.
રિક્ષામાં એકદમ મટનનો બધો કચરો ભરીને આવી. જો, અહીંયા લાવો, કેમેરો લાવો, કટ્ટા બતાવો એમને બધા, ટોટલી બતાવો કટ્ટા.
હા, એક વાર ના પાડી, નહીં આવી.
કટ્ટા ખોલો, કટ્ટા બતાવો.
કટ્ટા ખોલો, કટ્ટા ખોલો, બતાવો.
પેલા અહીંયા ભગાતા હતા બધા.
અહીંયા રોજે રોજ આવી નાખી કચરો, ડેલી મટનનો કચરો ડેલી ડેલી નાખી.
આ કચરો હે, બીજો કાંઈ નથી, બીજો હે.
આવો પાછળ આવો, પાછળ આવો. અહીંયા વિડીયોમાં આવો તો પાછળ. પૂરે રિક્ષે રિક્ષા ડેલી આવો, કચરે કચરો જુઓ, એકવાર જુઓ કચરો.
હવે બીજી વાર આવીશ તો સાહેબ કહેજો તમને, બીજી વાર આવે.
નીચે ઉતર, બતાવો એમને, આખી રિક્ષા ભરીને બતાવો. ખન્ના માર્કેટમાંથી તકદીરવાલા દુકાન નંબર, તકદીરવાલાનો છે. એ ભાઈ ક્યાં ગયા? અહીંયા આવો, બોલાવો દુકાનવાળા ક્યાં ગયા? એમને બોલાવો દુકાનવાળાને, એમને કે ભાઈ મહાનગરપાલિકા જે આગળની કાર્યવાહી થતી હોય આપો, દંડ ભરો, પેનલ્ટી લગાવો એમનો. આવી જાઓ. ક્યાં ગયા ભાઈ?
રાહુલ કાતરિયા.